dhoran 7, વિષય ગણિત, svadhyay 2, apurnak ane dashansh sankhyao. આ વિડીયોમાં આપણે પાકી નોટમાં લખવા જેવી બાબતોની માહિતી જોઈશું, જેમાં આપણે svadhyay 2.1ના ઉકેલો મેળવીશું. પણ તે પહેલાં જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો તેને સબસ્ક્રાઇબ કરી લો. svadhyay 2.1, દાખલા નંબર પહેલો. એ થી ડીમાં દર્શાવેલી આકૃતિને અનુરૂપ javab 1 થી 4માંથી પસંદ કરીને લખો. ઉકેલ મેળવીએ આપણે. તો કે ભાઈ પહેલું જે છે કે 2 ગુણ્યા 1ના છેદમાં 5. તો આપણે એવી આકૃતિ ગોતવાની જે છે કે જેમાં 5 ભાગ હોય અને તેમાંથી એક ભાગ જે છે તે ભરેલો હોય અને તેવી કુલ જે છે એ બે આકૃતિ હોવી જોઈએ. તો તેના માટે આપને મળશે ઉકેલ ડી, કારણ કે ડી ઉકેલ જોશો તમે તો કે ડીની અંદર જે છે આ વર્તુળ છે, વર્તુળના 1, 2, 3, 4 અને 5 ભાગ છે, એટલે કે છેદમાં 5, 5 ભાગ જે છે તેમાંથી તેનો એક ભાગ જે છે તે ભરેલો છે, તો એક જે છે તે અંશમાં આવશે. આમ આવી બે આકૃતિ છે. તો કે ભાઈ 2 ગુણ્યા 1ના છેદમાં 5 એને અનુરૂપ જે છે એ કઈ આકૃતિ છે? તો કે ડી આકૃતિ. બીજી રકમ છે 2 ગુણ્યા 1ના છેદમાં 2. તો કે આપણે એવી આકૃતિ પસંદ કરવાની છે કે જેના બે ભાગ હોય જે આકૃતિમાં. તો કે અહીં આકૃતિ તમે જોશો તો કે આ આકૃતિ ચોરસની છે, ચોરસના બે ભાગ કરેલા છે, તેમાંથી એક ભાગ જે છે તે ભરેલો છે, એટલે કે અંશમાં છે 1, 1ના છેદમાં 2. આ આકૃતિ થશે શું? તો કે 1ના છેદમાં 2. એનો ગુણાકાર 2 સાથે છે, તો એનો મતલબ કે આવી બે આકૃતિ હોવી જોઈએ. તો કે અહીં જો એક આકૃતિ અને આ બીજી આકૃતિ છે, તો આપણા અનુરૂપ આ રકમને અનુરૂપ જે છે આપણો ઉકેલ તે થશે બી. ત્રીજી રકમ છે 3 ગુણ્યા 2ના છેદમાં 3. આપણે એવી આકૃતિ પસંદ કરવાની થશે આમાં કે જેમાં 3 ભાગ હોય અને બે ભાગ જે છે એ ભરેલા હોય. તો વર્તુળ જે છે તેમાં 3 ભાગ કરેલા છે અને તેમાંથી બે ભાગ જે છે તે ભરેલા છે, અને અહીં ગુણાકારમાં 3 છે, તો કે આવી 3 આકૃતિ હોવી જોઈએ. તો કે અહીં આપણી પાસે આ 3 આકૃતિ છે, તો તે આકૃતિ જે છે તે કઈ છે? તો કે આ રકમને અનુરૂપ આપણી પાસે જે આકૃતિ જે છે તે છે એ, તો ઉકેલ તેનો આવશે એ. રકમ 4 છે 3 ગુણ્યા 1ના છેદમાં 4. તો કે એવી આકૃતિ હોવી જોઈએ કે જેમાં 4 ભાગ હોય અને તેમાંથી અંશમાં છે 1, તો કે 1 જે છે તે ભરેલો હોવો જોઈએ. તો કે આ ચોરસની આકૃતિના 4 ભાગ કરેલા છે અને તેમાંથી તેનો એક ભાગ જે છે તે ભરેલો છે. અહીં ગુણાકારમાં 3 છે, તો કે આવી 1ના છેદમાં 4 વાળી કેટલી આકૃતિ જોઈએ? તો કે 3. તો કે અહીં જુઓ તમે 1, 2 અને 3, તો 3 આકૃતિ છે. તો કે આ રકમ જે 4 છે તેને અનુરૂપ આપણો જે javab જે છે તે છે સી, તો કે સી તેનો javab આવશે.
દાખલા નંબર 2, કેટલાક ચિત્રો એ થી સી નીચે આપેલ છે, તેને અનુરૂપ જવાબ 1, 2, 3માંથી પસંદ કરો. તો આપણે આકૃતિને અનુરૂપ જે છે જવાબ પસંદ કરવાનો છે. તો આપણું જે પહેલું જે રકમ જે છે કે ભાઈ 3 ગુણ્યા 1ના છેદમાં 5 બરાબર 3ના છેદમાં 5, એટલે શું થશે કે એક આકૃતિ એવી છે કે જેના 5 ભાગ હોય અને એક ભાગ ભરેલો હોય એવી 3 આકૃતિ હશે. તો કે જો અહીં આ 3 આકૃતિ છે અને બરાબરની નિશાની, તો કે ભાઈ બરાબરની નિશાની છે અને 3ના છેદમાં 5 એટલે કે 5 ભાગ હોય અને 3 ભરેલા હોય, તો કે અહીંયા 5 ભાગ છે અને 3 ભરેલા છે. તો આપણે પહેલા એને અનુરૂપ જે આકૃતિ આવશે તે આવશે કઈ? તો કે સી. તો પહેલી રકમ જે છે તેને અનુરૂપ આપણો જે જવાબ જે છે તે છે સી. બીજી રકમ જે છે તો કે ભાઈ 2 ગુણ્યા 1ના છેદમાં 3 બરાબર 2ના છેદમાં 3. તો કે એક આકૃતિ એવી હોવી જોઈએ કે જેના 3 ભાગ હોય તેમાંથી એક ભાગ ભરેલો હોય અને તેવી બે આકૃતિ હોવી જોઈએ. તો કે આ વર્તુળ જે છે તેના 3 ભાગ છે, તેમાંથી એક ભાગ એનો ભરેલો છે અને આવા વર્તુળો 2 છે. તો એને બરાબર શું થશે? તો કે આ વર્તુળના જે 3 ભાગ જે છે એમાંથી 2 ભાગ જે છે તે ભરેલા છે, તો કે 2ના છેદમાં 3. તો આપણે જે રકમ 2 છે એને અનુરૂપ જે જવાબ આપણો જે છે તે છે આકૃતિ એ. ત્રીજી રકમ આપેલી છે 3 ગુણ્યા 3ના છેદમાં 4 બરાબર 2 પૂર્ણાંક 1ના છેદમાં 4. તો કે આકૃતિ કેવી? તો કે 4 ભાગ હોય તેમાંથી 3 ભાગ ભરાયેલા હોય. તો આ ત્રિકોણ તમે જોશો તો ત્રિકોણના કુલ જે છે 4 ભાગ છે, તેમાંથી 3 ભાગ જે છે તેના ભરાયેલા છે. અને આવી કુલ કેટલી આકૃતિ છે? તો કે 3 આકૃતિ છે. તો અહીં 3, તો કે 2 ત્રિકોણ પૂરેપૂરા ભરાયેલા હશે, તો કે ભાઈ 2 પૂર્ણાંક છે અને 1ના છેદમાં 4, તો કે ભાઈ એક ત્રિકોણ હશે કે તેમાં એક જ ભાગ ભરાયેલો છે અને 4 ભાગમાંથી 3 ભાગ છે તે ખાલી છે. તો તેને અનુરૂપ આપણી આકૃતિ છે તે છે બી. દાખલા નંબર 3, ગુણાકાર કરો અને સંક્ષિપ્ત સ્વરૂપમાં ફેરવો તથા મિશ્ર અપૂર્ણાંકમાં દર્શાવો. પહેલી રકમ છે 7 ગુણ્યા 3ના છેદમાં 5. તો કે અહીં આપણે ગુણાકાર કરવાનો છે. 7ના છેદમાં કંઈ છે નહીં, એટલે કોઈ પણ સંખ્યાના છેદમાં જ્યારે કંઈ ના હોય ત્યારે તેના છેદમાં 1 હોય છે, તેને આપણે ધ્યાનમાં રાખવાનું છે. તો અહીં 7 જે છે તે અંશમાં છે અને 3 અહીં છે તે પણ અંશમાં છે. તો હંમેશા જ્યારે ગુણાકાર થશે ત્યારે અંશ અંશનો ગુણાકાર, છેદ છેદનો ગુણાકાર થશે. તો અહીં 7 અને 3નો ગુણાકાર થશે અંશમાં, તો આપણે લખીશું બરાબર કરીને 7 ગુણ્યા 3 છેદમાં 5. તો 7 ગુણ્યા 3 તો કે 21, 21ના છેદમાં 5. તો કે 21ના છેદમાં 5 છે તેને આપણે મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવીએ તો તે થશે 4.1 પંચમાંશ, એટલે કે 4.1ના છેદમાં 5.
મિશ્ર અપૂર્ણાંક શોધવા માટે આપણે શું કરવું પડે? તો કે અંશમાં જે સંખ્યા છે 21 એના આપણે 5 ભાગ પાડવા પડશે, એટલે કે ભાગાકાર કરવો પડશે. તમે રફમાં ભાગાકાર કરી અને તેનો ઉકેલ મેળવી શકો છો કે તેમાં જે ઉપર ભાગ પડાવશે એ આપણે આ પૂર્ણાંક સંખ્યા આવશે, જે શેષ વધશે તે અંશમાં જ હશે અને 5 વડે ભાગ પાડેલો છે તો 5 તો છેદમાં જ આવશે. તો એવી રીતે તમે મિશ્ર અપૂર્ણાંક જે છે તે લખી શકો છો. અને જો તમે સીધી રીતના પણ તમે એની ગણતરી કરી શકો છો. કેવી રીતે? તો કે ભાઈ અહીં 5 છે, તો કે ભાઈ 5ના ઘડિયામાં 21 કરતાં નાની સંખ્યા, તો કે 5 4 20, તો કે અહીં 4 પૂર્ણાંક આવશે અને 20 એટલે કે 5 4 20, 20માંથી 21માંથી 20ને બાદ કરશું તો શું વધશે? તો કે 1 શેષ વધશે. તો આપણે 1ને અંશમાં લખીશું અને 4 જે ભાગ પડેલા છે એટલે કે 4 પૂર્ણાંક સંખ્યા, તો કે જવાબ શું લખીશું આપણે? તો કે 4.1/5. આવી રીતે પણ તમે ગણતરી કરી શકો છો. જો તમે સીધી રીતના ગણતરી ન કરી શકતા હોય તો તમે ભાગાકાર કરીને પણ ગણતરી કરી શકો છો. બીજી રકમ છે 4 ગુણ્યા 1ના છેદમાં 3. 4 અહીં અંશમાં છે, અહીં 1 અંશમાં છે. અંશ અંશનો ગુણાકાર છે, છેદનો ગુણાકાર, તો કે અંશના 4 ગુણ્યા 1 એનો ગુણાકાર થશે, છેદમાં 3ના 3, 4 ગુણ્યા 1 એટલે કે 4 એના છેદમાં 3. આને આપણે મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવવાના છે, તો આપણે કે ભાઈ ઘડીઓ બોલીએ તો કે 3 એકુ 3, 3 દુ 6, 6 મોટા થઈ જાય તો 3 એકુ 3, તો કે 3 એકુ 3, તો કે 4માંથી 3ને બાદ કરશું વધશે શું? તો કે 1, તો 1 આ શેષમાં અને ભાગફળ આપને જે 1 મળ્યું હતું તે આ 1, તો કે 1.1/3 એટલે કે 1.1ના છેદમાં 3 એ રકમ 2 નો ઉકેલ છે. રકમ નંબર 3, 2 ગુણ્યા 6ના છેદમાં 7. તો કે અહીં અંશમાં 2 છે, અહીં 6 અંશમાં છે, તો કે અંશ અંશનો ગુણાકાર 2 ગુણ્યા 6 છેદના 7ના 7, તો કે 2 6 તો કે 12, 12ના છેદમાં 7, તો કે 7 એકુ 7, 7 દુ 14, તો 14 મોટા થઈ જાય તો 7 એકુ 7, તો કે અહીં આપણે પૂર્ણાંક સંખ્યા 1 મળી અને 12માંથી 7ને બાદ કરશું તો વધશે શું? તો કે 5, તો કે 5 જે છે એ અંશમાં વધશે. તો આમ જવાબ મળે છે આપને એનો 1.5ના છેદમાં 7. દાખલા નંબર 4, 5 ગુણ્યા 2ના છેદમાં 9. તો કે અંશ અંશનો ગુણાકાર છે, છેદનો ગુણાકાર થાય, અંશમાં 5 અને અંશમાં અહીં 2 છે, તો કે ભાઈ 5 ગુણ્યા 2 છેદમાં 9, 5 ગુણ્યા 2 એટલે થઈ જશે 10, 10ના છેદમાં 9. ભાગ છે ભાગાકાર કરીએ આપણે તો કે ભાઈ 9 એકુ 9, 9 દુ ને 18, 18 મોટા થઈ જાય તો 9 એકુ 9, તો કે 1 પૂર્ણાંક, 10માંથી 9ને બાદ કરશું તો 1 શેષ વધશે, તો કે તેને આપણે અંશમાં લખશું, તો આમ જવાબ આપને મળશે 1.1ના છેદમાં 9. દાખલા નંબર 5, 2ના છેદમાં 3 ગુણ્યા 4, અંશ અંશનો ગુણાકાર છેદ છેદનો ગુણાકાર, અંશમાં 2 ગુણ્યા 4 છેદમાં 3, 2 ગુણ્યા 4 એટલે 8ના છેદમાં 3. ભાગ ચલાવીએ આપણે તો કે 3 એકુ 3, 3 દુ 6, 3 તેરી 9, તો કે મોટી સંખ્યા થઈ ગઈ, તો કે 3 દુ 6 વડે ભાગ ચાલશે, તો કે અહીં 2 પૂર્ણાંક આવશે અને 6, તો કે 6માંથી 8માંથી 6 જશે તો વધશે શું? તો કે 2 શેષ વધશે, તો કે 2 અંશમાં જશે. આમ આપને જવાબ મળે છે શું? તો કે ભાઈ 2.2ના છેદમાં 3.
દાખલા નંબર 6 છે, 5ના છેદમાં 2 ગુણ્યા 6. અંશ અંશનો ગુણાકાર છે, છેદનો ગુણાકાર, અંશમાં 5 છે અને 6 છે. 5નો અને 6નો ગુણાકાર છેદમાં 2ના 2. 5નો અને 6નો ગુણાકાર થશે તો કે 30, 30ના છેદમાં 2. તો કે 30ના આપણે 2 ભાગ પાડીશું તો મળશે શું? તો કે ભાઈ 15 મળશે આપને. તો રકમ જે છે એ 6નો જવાબ આપને મળે છે 15. રકમ 7, 11 ગુણ્યા 4ના છેદમાં 7. તો કે અહીં પણ ગુણાકાર છે, અંશ અંશનો ગુણાકાર થશે તો કે અંશમાં 11 છે અને અહીં 4 છે, તો કે અંશના ગુણાકાર તો કે 11 ગુણ્યા 4 છેદમાં 7, 11 ગુણ્યા 4 તો કે 44ના છેદમાં 7. ભાગાકાર કરશું તો શું જવાબ મળશે આપને? તો કે ભાઈ 6.2ના છેદમાં 7 તેનો આપને જવાબ મળશે. રકમ નંબર 8, તો કે 20 ગુણ્યા 4ના છેદમાં 5. અંશ અંશનો ગુણાકાર છે, છેદનો ગુણાકાર, અહીં અંશમાં 20 છે અને અહીં 4 છે, તો કે અંશમાં 20 ગુણ્યા 4 છેદમાં 5. 20 ગુણ્યા 4 તો કે 80ના છેદમાં 5. તો કે 80ના આપણે 5 ભાગ પાડીએ તો આપને ખબર છે કે 16ના ઘડિયામાં 80 આવે છે, 16 પંચાને 80, તો તેનો જવાબ આપને મળશે શું? તો કે 16. તો રકમ 8 છે તેનો જવાબ આપને મળે છે 16. રકમ 9, 13 ગુણ્યા 1ના છેદમાં 3. અંશ અંશનો ગુણાકાર થશે તો કે અહીં અંશમાં 13 છે અને અહીં 1 છે, તો કે 13 ગુણ્યા 1 છેદમાં 3. 13 ગુણ્યા 1 તો તે થશે 13, એના છેદમાં 3. આપણે ભાગાકાર કરશું તો શું થશે? તો કે 4.1ના છેદમાં 3 તેનો જવાબ મળશે. રકમ છે 10, 15 ગુણ્યા 3ના છેદમાં 5. તો કે 15નો ગુણાકાર 3ના છેદમાં 5 સાથે અંશ અંશનો ગુણાકાર, અહીં અંશમાં 15 છે, અહીં અંશમાં 3 છે, તો કે 15 ગુણ્યા 3 એના છેદમાં 5, તો કે 15 ગુણ્યા 3 તો કે 45, 45ના છેદમાં 5. 45ના આપણે 5 ભાગ પાડીશું, ભાગાકાર કરીશું તો આપને જવાબ મળશે 9. તો આમ 10મી રકમનો જવાબ આપને મળે છે 9. દાખલા નંબર 4, છાયાંકિત કરો. પહેલી રકમ છે, ચિત્ર એના 1/2 ભાગના વર્તુળમાં આપણે છાયાંકિત કરવાનું છે એ વર્તુળની અંદર. તો પહેલા તો 1/2 ભાગ એટલે કેટલું થશે તે આપણે શોધવું પડશે. તો મેળવીએ ઉકેલ. તો કે ચિત્રમાં 12 વર્તુળ છે, 1ના છેદમાં 2 ભાગ એટલે જો ચિત્રમાં 2 વર્તુળ હોય તો એક ભાગ છાયાંકિત આપણે કરવાનો છે. તો ચિત્રમાં 2 વર્તુળ હોય તો એક ભાગ છાયાંકિત કરવો પડે. તો ચિત્રમાં તો 12 વર્તુળ હોય તો કેટલા ભાગ છાયાંકિત કરવા પડે? આપણે આ ત્રિરાશિ મૂકી, તો ત્રિરાશિની આપણે ગણતરી કરીએ તો કે અહીં 12 છે, તો પહેલા લખશું 12 ગુણ્યા આ 1 અને એના છેદમાં પ્રથમ તો કે આ 2 આવશે. તો કે હવે તો કે અંશમાં અવયવ પાડીશું તો કે 6 ગુણ્યા 2 ગુણ્યા 1, અંશના 2 છેદના 2 બંને દૂર થશે તો આપને મળશે શું? તો કે 6 ગુણ્યા 1, તો કે જવાબ આપને મળે છે 6. તો 6 ભાગ આપણે એટલે કે 6 વર્તુળ જે છે તેને આપણે છાયાંકિત કરવાના છે, એટલે કે આપણે એમાં રંગ પૂરશું.
તો કે આ 12 વર્તુળ જે છે એમાંથી આપણે આ 6 વર્તુળ જે છે તેને આપણે કલર કરી દીધા છે. બીજી રકમ છે ચિત્ર બીના 2/3 ભાગના ત્રિકોણમાં, તો કે 2/3 ભાગના ત્રિકોણ એટલે કેટલા ત્રિકોણ થશે તે આપણે શોધવું પડશે. તો મેળવીએ આપણે ઉકેલ. તો કે ચિત્રમાં 9 ત્રિકોણ છે. 2/3 ભાગ એટલે જો ચિત્રમાં 3 ત્રિકોણ હોય તો 2 ભાગ છાયાંકિત કરવા પડે, કારણ કે અહીં 3 છેદમાં છે અને 2 અંશમાં છે. તો જો 3 ભાગ હોય એટલે કે 3 ત્રિકોણ હોય તો 3 ત્રિકોણમાંથી આપણે આ 2 ત્રિકોણને જે છે એ છાયાંકિત કરશું. તો ત્રિરાશિ મૂકીને ગણતરી કરીએ કે ભાઈ ચિત્રમાં 3 ત્રિકોણ હોય તો 2 ભાગ છાયાંકિત કરવા, તો ચિત્રમાં 9 ત્રિકોણ હોય તો કેટલા ભાગ છાયાંકિત કરવા? તો કે ગણતરી કરીએ ત્રિરાશિની, તો કે 9 ગુણ્યા 2 છેદમાં 3, અંશના જે 9 છે તેના અવયવ પાડીએ 3 ગુણ્યા 3 ગુણ્યા 2, છેદમાં પણ 3, અંશના 3 અને છેદના 3 દૂર થશે તો અંશમાં વધશે 3 ગુણ્યા 2 એટલે કે 6. તો આપણે જે ત્રિકોણ જે છે 9 ત્રિકોણ, એ 9 ત્રિકોણમાંથી આપણે 6 ત્રિકોણને છાયાંકિત કરવા પડશે. તો આવી રીતે આપણે તેનો જવાબ મળે છે. રકમ 3 છે, ચિત્ર સીના 3/5 ભાગના ચોરસમાં, તો કે પહેલા તો 3/5 ભાગના ચોરસ એટલે કેટલા ચોરસ થશે તે શોધવા પડશે. તો કે ચિત્રમાં 15 ચોરસ છે. 3/5 ભાગ એટલે જો ચિત્રમાં 5 ચોરસ હોય તો 3 ભાગ આપણે છાયાંકિત કરવા પડે, કારણ કે અંશમાં 3 છે અને છેદમાં 5 છે. 5 એટલે કે જો 5 ચોરસ હોય તો આપણે છાયાંકિત કેટલા કરશું? તો કે અંશ જેટલા કે 3, તો 3 ભાગને આપણે છાયાંકિત કરશું. તો શોધવા માટે આપણે ત્રિરાશિ મૂકીએ. તો કે ચિત્રમાં 5 ચોરસ હોય તો 3 ભાગ છાયાંકિત કરવા, તો ચિત્રમાં 15 ચોરસ હોય તો કેટલા ભાગ છાયાંકિત કરવા? તો કે ત્રિરાશિની ગણતરી કરીએ તો કે 15 ગુણ્યા 3 છેદમાં 5, 15ના અવયવ પડશે તો કે 3 ગુણ્યા 5 ગુણ્યા 3 છેદમાં 5, અંશના 5 ને છેદના 5 બંને દૂર થશે તો અંશમાં વધશે 3 ગુણ્યા 3 એટલે કે 9. તો કે આપણે જે આ 15 ચોરસ છે એ 15 ચોરસમાંથી આપણે 9 ચોરસને આપણે છાયાંકિત કરીશું. રકમ છે 5, શોધો. એ રકમ છે એમાં પહેલું છે 24 અને બીજું છે 46, દરેકના 1/2, એટલે કે આપણે 24ના 1/2 છે ને એ ગોતવાના છે. તો કેવી રીતે આપણે ગોતીશું તેને? તો ઉકેલ મેળવીએ આપણે. પહેલા 24ના 1/2 એટલે કે 24 ગુણ્યા 1ના છેદમાં 2. આપણે હમણાં વાત કરીએ અંશ અંશનો ગુણાકાર છે, છેદનો ગુણાકાર, અહીં અંશમાં 24 અને 1 છે, તો કે 24 ગુણ્યા 1 છેદમાં 2, 24ના અવયવ પડશે તો કે ભાઈ 12 ગુણ્યા 2 ગુણ્યા 1, અંશના 2 છેદના 2 બંને દૂર થશે તો અંશમાં શું વધશે? તો કે ભાઈ 12 ગુણ્યા 1 એટલે કે 12. આમ 24ના 1/2 છે તે કેટલા મળશે આપને? તો કે 12.
તેવી જ રીતે આપણે 46ના 1/2 મેળવીએ તો કે ભાઈ 46 ગુણ્યા 1ના છેદમાં 2, તો કે અંશ અંશનો ગુણાકાર 46 ગુણ્યા 1 તો છેદમાં 2, 46 ગુણ્યા 1 તો 46ના અવયવ પાડીએ 23 ગુણ્યા 2 ગુણ્યા 1 છેદમાં 2, અંશના 2 અને છેદના 2 બંને દૂર થશે તો મળશે શું? તો કે મળશે 23 ગુણ્યા 1 એટલે કે 23. આમ 46ના 1/2 છે તે થશે 23. રકમ બી છે તેમાં પહેલું 18 અને બીજું 27 દરેકના 2/3 આપણે શોધવાના છે. તો સૌપ્રથમ પહેલા 18 છે તેના 2/3 આપણે શોધીએ તો કે 18ના 2/3 એટલે કે 18 ગુણ્યા 2ના છેદમાં 3, અંશ અંશનો ગુણાકાર થશે તો કે ભાઈ 18 ગુણ્યા 2 છેદમાં 3, 18ના અવયવ પાડીશું આપણે તો કે 6 ગુણ્યા 3 ગુણ્યા 2 છેદમાં 3, અંશના 3 છેદના 3 બંને દૂર થશે તો અંશમાં વધશે શું? તો કે 6 ગુણ્યા 2 એટલે કે 12, તો અંશમાં મળશે આપને 12. તો આમ 18ના 2/3 એ આપને મળશે 12. તેવી જ રીતે આપણે 27ના 2/3ને શોધીએ તો કે ભાઈ 27 ગુણ્યા 2ના છેદમાં 3, અંશ અંશનો ગુણાકાર તો કે 27 ગુણ્યા 2 છેદમાં 3, 27ના અવયવ પાડીએ આપણે તો કે 9 ગુણ્યા 3 ગુણ્યા 2, અંશના 3 અને છેદના 3 બંને દૂર થશે તો અંશમાં વધશે 9 ગુણ્યા 2 તો તે થશે 18. આમ 27ના 2/3 આપને મળે છે 18. સી રકમ છે 16 અને 36 દરેકના 3/4 આપણે શોધવાના છે. તો ગોતીએ પહેલા 16ના, તો કે 16ના 3/4 એટલે કે 16 ગુણ્યા 3ના છેદમાં 4. આપને ખબર છે કે અંશ અંશનો ગુણાકાર તો કે ભાઈ 16 ગુણ્યા 3 છેદમાં 4, તો કે 16ના અવયવ પડશે તો કે 4 ગુણ્યા 4 ગુણ્યા 3 છેદમાં 4, અંશના 4 છેદના 4 બંને દૂર થશે તો અંશમાં મળશે આપને 4 ગુણ્યા 3 એટલે કે 12. આમ 16ના 3/4 આપને મળે છે 12. તેવી જ રીતે આપણે 36ના 3/4 આપણે શોધીએ તો કે ભાઈ 36 ગુણ્યા 3ના છેદમાં 4, અંશ અંશનો ગુણાકાર 36 ગુણ્યા 3 છેદમાં 4, તો કે 36ના અવયવ પડશે 9 ગુણ્યા 4 ગુણ્યા 3 છેદમાં 4, અંશના 4 છેદના 4 દૂર થશે તો અંશમાં વધશે 9 ગુણ્યા 3 તો કે 27. આમ 36ના 3/4 આપને મળશે 27. ડી રકમ છે પહેલું 20 અને બીજું 35 દરેકના 4/5 આપણે ગોતવાના છે. તો ઉકેલ મેળવીએ આપણે તો કે 20ના 4/5 એટલે કે 20 ગુણ્યા 4ના છેદમાં 5, અંશ અંશનો ગુણાકાર થશે તો કે 20 ગુણ્યા 4 છેદમાં 5, 20ના અવયવ પડશે 5 ગુણ્યા 4 ગુણ્યા 4 છેદમાં 5, અંશના 5 છેદના 5 બંને દૂર થશે તો વધશે શું? તો કે 4 ગુણ્યા 4 એટલે કે 16. આમ 20ના 4/5 આપને મળશે 16. આવી જ રીતે 35ના 4/5 એટલે કે ભાઈ 35 ગુણ્યા 4ના છેદમાં 5, અંશ અંશનો ગુણાકાર થશે તો કે ભાઈ 35 ગુણ્યા 4 છેદમાં 5, 35ના અવયવ પાડીશું આપણે તો કે 7 ગુણ્યા 5 ગુણ્યા 4, છેદમાં 5. અંશના 5 છેદના 5 બંને દૂર થશે તો મળશે શું? તો કે ભાઈ 7 ગુણ્યા 4 એટલે કે 28. આમ 35ના 4 પંચમાંશ આપને 28 મળે છે. એ રકમ છે 3 ગુણ્યા 5.1 પંચમાંશ. તો કે સૌપ્રથમ તો આપણે જે 5.1 પંચમાંશ છે તેને આપણે પહેલા અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવવા પડશે. તો તે થશે 26ના છેદમાં 5, કારણ કે અહીં આ છેદના 5 અને આ પૂર્ણાંક સંખ્યા બંને વચ્ચે ગુણાકાર થશે. તો કે ભાઈ 5 ગુણ્યા 5 એટલે 25, અને તેમાં આપણે અંશનો સરવાળો કરશું તો કે 5 ગુણ્યા 5 25, 25 વત્તા 1 26, તો અંશમાં થઈ જશે 26 ને છેદમાં 5ના 5. તો તેનો ગુણાકાર 3 સાથે કરવાનો છે. તો કે 3 ગુણ્યા 26ના છેદમાં 5, તો કે અંશ અંશનો ગુણાકાર, છેદ છેદનો ગુણાકાર. તો કે ભાઈ અહીં થઈ જશે 3 ગુણ્યા 36 છેદમાં 5. તો 3 ગુણ્યા 36 કરશું તો તે થઈ જશે 78ના છેદમાં 5. હવે આ 78ના છેદમાં 5 તેનો આપણે ભાગાકાર કરશું તો આપને જે જવાબ મળશે તે મળશે 15.3 પંચમાંશ. આમ રકમ એનો જે જવાબ જે છે તે મળશે આપને 15.3 પંચમાંશ. બી રકમ છે 5 ગુણ્યા 6.3 ચતુર્થાંશ. તો કે આ 6.3 ચતુર્થાંશને આપણે અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવીએ આપણે, તો કે 4 ગુણ્યા 6 એટલે થઈ જશે 24, 24માં આપણે 3 નાખશું તો થઈ જશે 27, તો કે 27ના છેદમાં 4 થશે. તો 5 ગુણ્યા 27ના છેદમાં 4, અંશ અંશનો ગુણાકાર 5 ગુણ્યા 27 છેદમાં 4, 5 ગુણ્યા 27 કરશું તો થશે 135, તો કે એના છેદમાં 4, ભાગાકાર કરશું તો આપને જવાબ મળશે 33.3ના છેદમાં 4. સી રકમ છે 7 ગુણ્યા 2.1 ચતુર્થાંશ. સૌથી પહેલા અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવીએ આપણે તેને, તો કે 4 ગુણ્યા 2 એટલે 8, 8માં આપણે 1 નાખશું તો 9, તો કે અંશમાં થઈ જશે 9 છેદમાં 4, તો કે બરાબર 7 ગુણ્યા 9ના છેદમાં 4, અંશ અંશનો ગુણાકાર, છેદ છેદનો ગુણાકાર, તો કે ભાઈ 7 ગુણ્યા 9 છેદમાં 4, 7 નવા તો કે 63ના છેદમાં 4. આપણે તેનો ભાગાકાર કરીશું તો આપને જવાબ મળશે 15.3 ચતુર્થાંશ એટલે કે 3ના છેદમાં 4. ડી રકમ છે 4 ગુણ્યા 6.1 તૃતીયાંશ. તો કે અહીં 6.1 તૃતીયાંશને આપણે અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવીએ આપણે, તો કે 3 ગુણ્યા 6 તો 18, 18માં 1 નાખીશું તો થઈ જશે 19. આમ 4 ગુણ્યા 19ના છેદમાં 3, અંશ અંશનો ગુણાકાર, તો કે 4 ગુણ્યા 19 છેદમાં 3, તો કે 76ના છેદમાં 3, ભાગાકાર કરીશું આપણે તો જવાબ આપને મળશે 25.1 તૃતીયાંશ.
ઈ રકમ છે 3.1 ગુણ્યા 6. તો સૌપ્રથમ આપણે અશુદ્ધ પૂર્ણાંકમાં ફેરવશું તો કે 4 ગુણ્યા 3 તો કે 12, 12માં 1 નાખીશું તો થઈ જશે 13, 13ના છેદમાં 4. તો કે 13ના છેદમાં 4 ગુણ્યા 6, અંશ અંશનો ગુણાકાર તો કે 13 ગુણ્યા 6 છેદમાં 4. અહીં 6ના અવયવ પડશે કારણ કે તે વિભાજ્ય સંખ્યા છે, 4 પણ વિભાજ્ય સંખ્યા છે, તો કે 6ના અવયવ પડશે 2 ગુણ્યા 3 છેદમાં 4ના 2 ગુણ્યા 2, અંશના 2 છેદના 2 બંને દૂર થશે તો અંશમાં વધશે 13 ગુણ્યા 3 છેદમાં 2. ગણતરી કરીએ આપણે તો કે 13 ગુણ્યા 3 તો કે 39ના છેદમાં 2. આપણે તેનો ભાગાકાર કરીશું તો જવાબ મળશે આપને 19.1 દૃત્યાંશ. એફ રકમ છે 3.2ના છેદમાં 5 ગુણ્યા 8. તો કે તેને અશુદ્ધ પૂર્ણાંકમાં ફેરવીએ આપણે તો કે ભાઈ 5 ગુણ્યા 3 તો કે 15, 15માં આ અંશના 2 ઉમેરીએ તો 17, તો કે 17ના છેદમાં 5, તો કે 17ના છેદમાં 5 ગુણ્યા 8, અંશ અંશનો ગુણાકાર 17 ગુણ્યા 8 છેદમાં 5, તો કે 136ના છેદમાં 5. ભાગાકાર કરીશું તો આપને જવાબ મળશે 27.1ના છેદમાં 5. દાખલા નંબર 7 શોધો. તેમાં એ રકમ છે કે પેલું 2.3 અને બીજું 4.2ના છેદમાં 9, બંનેના 1 દૂત્યાંશ આપણે ભાગને શોધવાના છે. તો ઉકેલ મેળવીએ. સૌપ્રથમ પેલું 2.3 ના 1ના છેદમાં 2, તો કે અહીં આપણે આને પહેલા અશુદ્ધ પૂર્ણાંકમાં ફેરવશું તો કે ભાઈ 2 ગુણ્યા 4 તો કે 8, 8માં આપણે 3 નાખીશું તો થશે 11, 11ના છેદમાં 4 ગુણ્યા 1ના છેદમાં 2. આપણે વાત કરીએ એમ અંશ અંશનો ગુણાકાર છેદ છેદનો ગુણાકાર, તો કે અહીં અંશમાં 11 ગુણ્યા 1 છેદમાં 4 ગુણ્યા 2 ગુણાકાર કરીએ આપણે તો કે 11 ગુણ્યા 1 તો કે 11, 4 ગુણ્યા 2 એટલે કે 8, તો કે 11ના છેદમાં 8. 11ના છેદમાં 8નો ભાગાકાર કરીએ તો આપને જવાબ મળશે 1.3ના છેદમાં 8. બીજું છે 4.2ના છેદમાં 9ના 1 દૂત્યાંશ. સૌપ્રથમ એને અશુદ્ધ પૂર્ણાંકમાં ફેરવીએ તો કે 9 4 36, 36માં 2 નાખશું તો 38ના છેદમાં 9 ગુણ્યા 1ના છેદમાં 2. અંશ અંશનો ગુણાકાર છેદ છેદનો ગુણાકાર 38 ગુણ્યા 1 છેદમાં 9 ગુણ્યા 2, તો કે 38ના અવયવ પડશે 19 ગુણ્યા 2 અને છેદમાં જે છે એ 2 છે, તો કે અંશના 2 અને છેદના 2 બંને દૂર થશે તો અંશમાં વધશે શું? તો કે ભાઈ 19 ગુણ્યા 1 છેદમાં 9 એટલે કે 19ના છેદમાં 9. તેનો ભાગાકાર કરીશું તો જવાબ આપને મળશે 2.1ના છેદમાં 9. બી રકમ છે પહેલું 3.5ના છેદમાં 6 અને બીજું 9.2ના છેદમાં 3, બંનેના 5ના છેદમાં 8 મેળવવાના છે.
તો ઉકેલ મેળવીએ આપણે. તો કે ભાઈ પ્રથમ 3.5ના છેદમાં 6ના 5ના છેદમાં 8. તો કે અહીં આપણે આ મિશ્ર અપૂર્ણાંકને આપણે અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવીએ તો કે 6 ગુણ્યા 3 તો કે 18, 18માં 5 નાખીશું તો થશે 23, તો 23ના છેદમાં 6 ગુણ્યા 5ના છેદમાં 8. અંશ અંશનો ગુણાકાર છે, છેદનો ગુણાકાર 23 ગુણ્યા 5 એટલે 115, 6 ગુણ્યા 8 તો કે 48. 115ના છેદમાં 48 ભાગાકાર કરીશું તો જવાબ મળશે આપને 2.19ના છેદમાં 48. આવી જ રીતે બીજું છે 9.2ના છેદમાં 3ના 5ના છેદમાં 8. તો કે 9.2ના છેદમાં 3 મિશ્ર અપૂર્ણાંક છે, તેને આપણે અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવીએ તો કે 3 ગુણ્યા 9 તો કે 27, 27માં 2 નાખીશું તો થઈ જશે 29, તો કે 29ના છેદમાં 3 ગુણ્યા 5ના છેદમાં 8. અંશ અંશનો ગુણાકાર છે, છેદનો ગુણાકાર 29 ગુણ્યા 5 છેદમાં 3 ગુણ્યા 8, તો કે 145ના છેદમાં થઈ જશે 24. ભાગાકાર કરીશું તો જવાબ આપને મળશે 6.1ના છેદમાં 24. દાખલા નંબર 8. વિદ્યા અને પ્રતાપ પિકનિક માટે ગયા. તેમની માતાએ તેમને વોટર બેગમાં 5 લીટર પાણી ભરીને આપ્યું. તેમાંથી વિદ્યાએ 2ના છેદમાં 5 ભાગ પાણી પીધું, પ્રતાપે બાકીનું પાણી પીધું. તો પહેલો પ્રશ્ન છે, વિદ્યાએ કેટલું પાણી પીધું? તો વિદ્યાએ તો જે છે 2ના છેદમાં 5 ભાગનું પાણી પીધું, તો તેને આપણે લીટરમાં ફેરવવું પડશે. તો કે ભાઈ પાણીનો કુલ જથ્થો તો કે ભાઈ 5 લીટર છે, તે 5 લીટર જે છે તે આપણો એક ભાગ થશે. તો ત્રિરાશિ મૂકીએ, એક ભાગ એટલે 5 લીટર, તો 2ના છેદમાં 5 ભાગ એટલે કેટલા લીટર? તો કે ગણતરી કરીએ ત્રિરાશિની, તો કે ભાઈ 2ના છેદમાં 5 ગુણ્યા 5 છેદમાં 1. તો કે આ 2ના છેદમાં 5 જે છે, તો આ 5 જે છે તો કે અંશમાં છેદ જે છે 5 તે છેદમાં જશે, તો અંશમાં વધશે શું? તો કે ભાઈ 2 ગુણ્યા 5, આ 5 છેદમાં ગયા છે તો કે ભાઈ 5 ગુણ્યા 1, અંશના 5 છેદના 5 બંને દૂર થશે તો કે 2ના છેદમાં 1 એટલે કે 2 લીટર. આમ વિદ્યાએ 2 લીટર પાણી પીધું. બીજો પ્રશ્ન છે, પ્રતાપે કેટલામાં ભાગનું પાણી પીધું? તો કે ભાઈ પ્રતાપે કેટલું પાણી પીધું હવે આપને મળી જશે, કારણ કે વિદ્યા જે કુલ પાણી જે છે તેમાંથી આપણે વિદ્યાનું પાણી બાદ કરીશું તો ઉકેલ મેળવીએ આપણે. તો કે ભાઈ પાણીનો જથ્થો છે 5 લીટર છે, વિદ્યાએ પીધેલું પાણી કેટલું? તો કે 2 લીટર. તો કે ભાઈ પ્રતાપે પીધેલું પાણી, તો કે ભાઈ પાણીનો કુલ જથ્થો ઓછા વિદ્યાએ પીધેલું પાણી, કે 5 લીટરમાંથી આપણે 2 લીટરને બાદ કરીએ તો આપને મળે છે 3 લીટર. તો પ્રતાપે કેટલું પાણી પીધું? તો કે 3 લીટર. પણ આપણે જે છે તેનો ભાગ ગોતવાનો છે, તો 3 લીટરને આપણે કેટલામો ભાગ થશે તે ગોતવાનો છે. તો ત્રિરાશિ મૂકીએ આપણે, તો કે ભાઈ 5 લીટર એટલે એક ભાગ થાય, તો 3 લીટર એટલે કેટલામો ભાગ? તો કે તેની ગણતરી કરીએ તો કે 3 ગુણ્યા 1 છેદમાં 5, તો કે 3 ગુણ્યા 1 છેદમાં 5 બરાબર 3 ગુણ્યા 1 તો કે 3ના છેદમાં 5. આમ તેથી કરી પ્રતાપે 3ના છેદમાં 5મા ભાગનું પાણી પીધું.
આશા છે કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે, તો આ વિડીયોને લાઇક કરો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરો, જેથી અમને અભ્યાસલક્ષી વિડીયો બનાવવા માટે મોટિવેશન મળે. આ એકમને લગતા તમારા પ્રશ્નો અમને કોમેન્ટમાં જણાવજો, જેના જવાબ આપવા અમે પ્રયત્ન કરીશું. વધુ જાણકારી માટે તમે અમારી વેબસાઇટની મુલાકાત પણ લઈ શકો છો, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે.